બોલો સદગુરુ સાહેબ કી જય, બોલો હંસ સાહેબ કી જય, બોલો શ્રી કુંભારામ બાપુ કી જય, બોલો શ્રી કબીર સાહેબ કી જય, સબ સંતન કી જય, પેથારામ બાપુ કી જય, સુગોબા બાપુની જય, નિર્મલદાસ બાપુ કી જય, સબ સંતન કી જય. આયા સંતો ભક્તિ. આજે ડીસામાં પેથારામ બાપુ પધારીને આ બધી સમાજના પધારીને બીજાએ પણ કોઈ મોરથી બધાના બોલાવે અને અહીંયા એક મોટો વિશેષ કર્યો છે. એક એવો વિશેષ જે આ જીવન ભંડારો કહેવાય, એ જીવન ભંડારે નિમિત્તે આપણને બધાને બોલાવી પરસ્પર આપણને દર્શન કરાયા છે અને આવો મહાનમાં મહાન વિશેષ કર્યો છે. ધન્યવાદ હોય બધાએ સંતો પધારેલા, બાઈઓ, ભાઈઓ, બહેનો, સંતો, મહંતો બધાએ પધારેલા. મારા કોટી કોટી ઓમ શ્રી જય હંસ નિર્માણ. એટલે મહાપુરુષો, અમે તો શું બોલીએ, નાના છીએ, આટલું અમારામાં ખબુચિયામાંથી કેટલું હોય, પણ આવા શાયર જ્યાં બોલતા હોય, આવા મહાન શાયરો હોય, એ જ્યાં બોલતા હોય અને એણે તો કાંઈ ખામી આપણામાં રાખી નથી. પણ આપણામાં સત્યતા ભલે બીજો મહાપુરુષો આવે એના પણ માનો, બધાના માનો, બધી વાત હતી, પણ આપણામાંથી સત્યતા જ આવી ન જોઈએ. આપણામાં જે સત્યતા કે સત્ય વસ્તુ શું છે એને ધારણ કરીને આપણે રહેવું અને સત્યતા છોડવી નહીં. સત્ય વસ્તુ બધામાં આવી જાય છે. આપણા મા બાપ છે એમની પણ સેવા ખૂબ કરવી, સંતોની પણ સેવા ખૂબ કરવી. મા બાપ છે એ આપણું મહાન તીર્થ છે, એના કોઈ રીતે ભૂલતા, બધું ભૂલી જાઓ પણ એ ભૂલતા નહીં. કેમ કે આ શરીરના લાલન પાલન કરવા માટે એને પણ ખૂબ ભોગ આ શરીરના આપ્યો છે. એટલે આપણે પણ એમને ભૂલવું નહીં. સદગુરુ સાહેબ છે એ આપણાને પણ લક્ષ ચોરાશીથી બહાર કાઢે છે, એટલે એમને પણ આપણાથી ભૂલાય નહીં, એમની પણ સેવા કરવી જોઈએ અને બધાની સેવા આપણે જરૂરી છે. અને આપણે સત્યતા કોઈ છોડાય નહીં. જ્યાં સુધી આપણે સત્યમાં હશું ત્યાં સુધી જ આપણે અને આપણા આપણું જ્યારે સંત આપણે સંત ચરણે જઈ ત્યારે સંતોને આપણે તન મન ધન અર્પણ કરી આપીએ છીએ. એટલે શા માટે આપણે ભાર માથે ન ઉચકી એટલા માટે. એટલે જે નાસ્તિક વસ્તુ છે એ આપણે સંતના ઉપલબ્ધ કરી દઈએ અને જે સત્ય વસ્તુ છે એ આપણાના મહાપુરુષો આપે છે. જે કેવી વસ્તુ કે એનો કોઈ મૂળ નથી એવી વસ્તુ આપણને આપે છે. પણ કેમ આપણા પાસેથી જે આ નાસ્તિક વસ્તુ કેમ લઈ લે? ધન છે એ નાસ્તિક છે, મન છે એ નાસ્તિક છે, તન છે એ પણ નાસ્તિક છે. આ બધું શા માટે લે છે અને કેમ આપણા પાસેથી લઈ લે છે? કેમ કે એ પેલું આપણા કન માગે કે પેલું આ મને આપો અને પછી અમે તમારા ઉપદેશ કરીએ. શા માટે કે જો એ પોતાનું કરીને નહીં કે સદગુરુ સાહેબનું છે એવો માનીને આપણે રહેવાની જરૂરી છે. અને જો એમ કહેશો કે આ મારું છે, મારું છે, એ મારું એટલે મારાપણાનો ભાર આપણે ઊંચી કીન માથે રહી છીએ, એટલે આ ભવસાગરમાં ડૂબીએ છીએ. અને ભવસાગરમાંથી તારવવા માટે આપણાના સંત મહાપુરુષો કે તન મન ધન અમને અર્પણ કરો, એટલા માટે આપણે આ તન મન ધન અર્પણ કરીએ છીએ કે મારાપણું છોડાવવા માટે. એટલે મારાપણું જ્યાં સુધી આપણે નશે ને ત્યાં સુધી આપણને એનો ભાર લાગશે અને આ ભવસાગરમાં ડૂબી જશું. એટલે આપણે મારાપણાનો પણ કરવો નથી, એ બધું આપણે સંતાને શરણે આપી દીધું છે ને, એટલે એમ જ આપણે રહેવું પડે. જેમ જનક રાજાએ મારાપણું છોડી દીધું તો શરીર પણ કે મારું નથી, એટલે જનક વદેહી કહેવાનો. એમ આપણે પણ રહેવું છે, આ માયામાં રહેવું છે. જેમ કમળનું ફૂલ પાણીમાં ઉગે ને પાણીમાં રહે છે, પણ એના પાણી સપરસ કરી શકતું નથી, એમ આપણે પણ આ માયામાં રહી અને આપણાને જેમ સપરસ ન કરી શકે એવી રીતનું આપણે રહેવું છે. અને જનક પણ એવી રીતના રાજ કરીને પણ નીકળી ગયા, ખબર ન પડી. અને જનક વદેહી કહેવાનો કેમ કે શરીર છતાંય પણ જનક વદેહી કહેવાનો કે આ શરીરનો પોતે પણ ધણી નતો, એટલે જનક વદેહી કહેવાનો હતો. પણ એવું પણ આપણે ધીરે ધીરે આમાંથી નીકળવાનું છે. એમ આ માયા પણ આપણાના સપરસ ન કરવી જોઈએ. એમ આપણા મહાપુરુષો એટલે એવા ઉપદેશ આપણને આપે. અને આ સત્સંગ શા માટે છે? એટલા માટે જ આપણા માટે આ સત્સંગ છે. એટલે આપણે આવું કરવાની જરૂર છે. મનુષ્ય અવતાર વળી વળીને આપણને મળવાનો નથી, અને મળ્યો છે એ મહાન છે, અને આપણે આવું કરવું પણ જરૂરી છે. બોલો સદગુરુ સાહેબની જય.